સુરત શહેર જિલ્લામાં દારૂનું વેચાણ કરતા બુટલેગરોની યાદી સાથે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ નેતાએ સમગ્ર મામલે ગૃહ રાજ્યમંત્રી તેમજ સરકારને રજૂઆત પણ કરી હતી. સુરત શહેર અને જિલ્લામાં દારૂનું વેચાણ કરતા બુટલેગરો સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. આ મામલે કોંગ્રેસ નેતા દર્શન નાયકે સરકારને રજૂઆત કરી હોવાની વિગતો મળી હતી. દર્શન નાયકે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં દારૂનું વેચાણ અને ઉત્પાદન કરતા એકમો સામે કાર્યવાહી કરવા ગૃહ રાજ્યમંત્રી તેમજ સરકારને રજૂઆત કરી હોવાનું જાણવા મળ્યું હતું. દર્શન નાયકે જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી ગુના સાથે જોડાયેલા બુટલેગર અંગે ઘણી ફરિયાદો ઉઠી રહી છે. કોંગ્રેસના નેતા દ્વારા પોલીસ વિભાગ દ્વારા તૈયાર કરેલી 538 બુટલેગરોની યાદી સાથે સરકારને રજૂઆત કરવામાં આવી હતી. 2024માં 43 બુટલેગરો સામે પાસા અને 93 સામે તડીપારની દરખાસ્ત થઈ હતી. સમગ્ર બાબતે કોંગ્રેસ નેતાએ કાર્યવાહી મામલે આક્ષેપો પણ કર્યા હતા.
ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની વાત કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર જે રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે દિવસે બગડે છે, એ અનુસંધાનમાં માન્ય પોલીસ મહાનિદેશકને વારંવાર પત્ર લખીને ચોરી, લૂંટફાટ, બળાત્કાર કે કાયદાનો જેને ડર નથી એવા બુટલેગરોની સામે વારંવાર પત્ર લખવા છતાં સુરત જિલ્લાના પોલીસ વિભાગે જે પ્રકારે પગલાં લેવા જોઈએ એ પગલાં લેવામાં નિષ્ફળ નીવડ્યા છે એવું મારું સ્પષ્ટ માનવું છે. સુરત જિલ્લામાં 25/11/2024ના રોજ સમગ્ર સુરત જિલ્લાના નવે નવ તાલુકામાંથી પોલીસ વિભાગ દ્વારા જે લિસ્ટેડ બુટલેગરો છે, જેની ઉપર લગભગ 20થી વધુ ગુનાઓ નોંધાયેલા છે, એની યાદી સુરત જિલ્લા પોલીસ વડાએ તૈયાર કરી હતી અને તે માહિતી મારા દ્વારા લેવામાં આવતા તે માહિતી સાથે 25/11/2024ના રોજ માન્ય પોલીસ વડાને પત્ર લખીને વિનંતી કરી કે આવા લોકોની સામે તાત્કાલિક અસરથી કાયદાકીય રીતે પગલાં લેવાવા જોઈએ. એ આજ દિન સુધીમાં કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી.
દર્શનભાઈ, લિસ્ટ કેટલાની હતી અને એમાંથી દંડિત કેટલા થયા?
આ યાદી અંતર્ગત સુરત જિલ્લાના 9 તાલુકામાં 538 જેટલા લિસ્ટેડ બુટલેગરો હતા અને એ બુટલેગરોની યાદીની સામે પોલીસ વડાએ તપાસના આદેશ આપ્યા હતા અને શું પ્રકારની કાર્યવાહી કરી હતી એ જિલ્લા પોલીસ વડાને પત્ર લખીને વિનંતી કરી હતી. એ પત્રના અનુસંધાનમાં મને જિલ્લાના પોલીસ વડાએ પત્ર લખીને જે માહિતી આપી છે ચોંકાવનારી છે કે 42 જેટલા બુટલેગરોની સામે પાસાના કેસો કરવામાં, 42 જેટલા બુટલેગરોની સામે પાસાના કેસો કરવામાં આવ્યા છે અને 92 જેટલાની સામે તડીપારની દરખાસ્ત કરવામાં આવી. કોને કેટલાને પાસા કર્યા, કેટલાને તડીપાર કર્યા, આજે પણ એ માહિતી આપવામાં આવી નથી. પગલાં લેવાયા કે નથી લેવાયા. બાકીના જે છે 350થી વધુ બુટલેગરો એ આજે પણ ખુલ્લેઆમ દારૂ, વેચી રહ્યા છે. તમે જો તાલુકે તાલુકે ઠેર ઠેર દારૂની હાથડીઓ આજે ખુલ્લેઆમ છે એવું દેખાઈ આવે છે સ્પષ્ટ રીતે કે બુટલેગરોને આ વિભાગના અધિકારીઓની સાંઠગાંઠ છે અને એના આધારે આ પગલાં લેવામાં આવતા નથી એવું મારું સ્પષ્ટ માનવું છે. ફરીવાર માન્ય ગૃહમંત્રીશ્રીને મેં પત્ર લખીને વિનંતી કરી છે ગઈકાલે કે આ ફરિયાદ મેં 25/11/2024ને રોજ કરી છે. તમે જે માહિતી માગી છે એ માહિતી પોલીસ વિભાગ પાસે છે જ, તો પોલીસ વિભાગ શા માટે પગલાં લેતી નથી? અને જો એ પગલાં ન લેતા હોય તો એવા કયા અધિકારીઓ છે કે જે આ લિસ્ટેડ બુટલેગરોની સાથે સંબંધો ધરાવે છે અને એના આધારે એની જે આર્થિક છે એ માહિતી પણ ભેગી થવી જોઈએ, એના પુરાવાઓ પણ અમારી પાસે છે. એટલે આવા અધિકારીઓ અને આવા બુટલેગરોની સામે તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ, એ લોકહિતની જરૂરિયાત છે. અને આપ જ્યારે ગૃહમંત્રી તરીકે જ્યારે વાતો કરતા હોય કે કોઈ પણ ચમરબંધીને છોડી દેવામાં ના આવે, એને માફ ન કરવામાં આવે, ત્યારે આ સમાજનું દૂષણ છે, આ સમાજને માટે દૂષણ છે. આ ગાંધી અને સરદારનું ગુજરાત છે અને તમે વારંવાર ગાંધી અને સરદારની વાત કરતા હોય તો આપણા બધાની વિશેષ જવાબદારી છે. એક વિરોધ પક્ષ તરીકે મારી જવાબદારીના ભાગરૂપે જ્યારે અમે રજૂઆત કરતા હોય, સત્તા પક્ષમાં આપ જ્યારે બેઠા છો તો આપની હાથમાં જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવાની હોય તો આપની જવાબદારી છે કે આવા લોકોની સામે પગલાં લેવા જોઈએ અને જે તંત્રના અધિકારીઓ મેળાપીપણામાં છે એવું આપ કહો છો તો એને એવા લોકોને શોધીને એની સામે પણ પગલાં લેવા જોઈએ. એ લોકહિતમાં મારી માંગણી છે. એવો પત્ર મેં માન્ય ગૃહમંત્રીશ્રીને લખ્યો છે.